આબરૂ ના જવી જોવા.
અલ્યા જતી હશે ડાયાજી, તૈયાર રહેજો હો.
તાણ હા હા
એ
એ છો ટાકવાન છો ટાકી લે તું લે.
શું છે?
ઓય ટાકવાન છે ઓય.
ઓય ટાકવાન છે. લ્યો લે.
ભૂલી ગયો, ભૂલી ગયો.
હું ભૂલી ગયો. તમાકુ જ આપણી છે હાથીના કોની જેવડી તને હો. તમાકુ એટલે જોરદાર તમાકુ. હા, એક વખત ખાતર નાખી દેવું છે એટલે મોટી દગ થઈ જાય. હા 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 બીજું કોઈને પેલા સમજ્યો ને આવતા હોય તો સારું. મારા ઓળશે આવતા નહીં, પેલા પૈસા લો, પેલા પૈસા લે ભાગવા તો આવો પૈસા બાલ લેશે પૈસા. હા, તો નાઈ જવાના છે ગોમ મેલીને. અને હું હા આવો તો મારે પીલા પીલા બગઈ જાય ને ડેલ ડેલાય મોટા થઈ જાય.
હેડ હેડ તોડી નાખું આજ તો છોકરો વગર ને
હા,
વળાય છે તારી છોકરો વગર ને મા વગર તો છોકરો સેવી તો હસવા છે, મને ખબર છે. એ હલજી ઊભા તો ઊભા થજો તમે, હેડજો.
પૂછ્યું લ્યા શું છે?
ના થવાનું થઈ ગયું છે એટલે છોકરાને માર્યો છે પેલો ઈ.
ચોક્કસ જવું છે. કોને મારે લે?
તામ પેલા પૂછો કે
છે પેલો કોને મારે?
નીલે રે ને પેલો કાકાન ભત્રીજો રે રે ઈને
પેલા રહ્યા ને ઠેકના વાળા વાહ વાળા રહ્યા ને
ઓહો, દેખ આ ઠેકણા વાળા
ઓ
તાને.
એ હના લે મારી જો, હના મારી જો, આવડા શકરા છે ને જના ચકરા તને.
એ રો કે કેટલો બોલે લાવબો એટલા બોલે લાય.
અરે લાવજે, લાય લાય.
અરે બે અમે કાફી છીએ છે એક લેજે અને ખબર પડે ઈવાને લેડ
ઈવાને હું ખબર પડે કે અમે કોણ છીએ? હા
સમજુ તું એ રહ્યો મનથી.
તને એ હું છું તું એને હું દોડી છે કે તો ખરો તને
અલે હું થાય ઓના ના આજકાલનો નેધણીઓને ખબર નહીં કે પહેલાથી સેવા ડખલા છે લે આપણે અને
તારા શો આયો ભેગું થવાનો આવે છે લ્યા.
અને રમવા જશે.
તને તને ઈવાને તોડી નાખશે છો ખબર છે?
હેડો
ઘેરથી રમવા આવશી અને રમતા આવડે ના એટલે ભાઈ મારે જ કોઈ કે. અને હું તો કહું ઘેરથી વન માર ખાવો તો પણ મોકલાય જ નહીં. આ આઈ ગયા રમવા, કંટાળો લાવશે આખો દારો.
એ છોકરા છે મારો લે, છોકરા છે મારો લે તું હું છે
એ હું સા હું સા પણ તમાર
હું હતું?
લે
હે
આ ઓને જ મારે તો
હું સા હું સા હું હું કહું સા
છોકરા છોકરા છે મારો તી
એ
તે માર ખાય રમતા ના આવડે તો.
એ ઠેકણું છે ને ઠેકણું થઈ રહ્યો આમ કરી પાછા કે હું સાથે.
માર ખાય તાને ઠેકના તો ઠેકના બ્રો
એ ડેટકા પરિવાર બોલશો નહીં.
એ ડે ડેકો ભાગે ડેકો ભાગે ડેટકા વાળી ને કમરા
તે
તાને
ઝાપટી ના સામરા ઠેકણું
ડેટકો તો ડેટકો જ કહું કે તાને
એ મોટું અંબાણી વાત કર લે તું
ઠેકણિયું તાને
તાને ઘેર સુલામ ગાલતા હોય તો ઓય આવે તો મારે ખાય તાને.
તો તારા તાય છોરા મારવાનું આવે છે એને
તાને
એ રહ્યો તો હમઈ
પતો ચપ ચપ કરો માં હાલ.
તાને સબ સબ કરે છે જેના મોઢા
આ ઉપરારું લઈને આવી ગયા. તમારા આખો વાહ આવે ને તો હું ના ગોઠું.
એ ઠેકણિયા છે ઠેકણિયા બધો પાડી દે હું તને હું તને બોલ બોલ
પકડજો લે, પકડજો ને તોડી નાખો લાગે થપ્પડ લાગજે.
આવો આવો ખબર પડે.
હા એ ઉઠા
તો કે સમજાયા છે સમજાયા છે, તો કે સમજાયા છે.
પાછા ના ના
અરે દવાઈ મારતો તો
છોકરાને ફોહલાવે છે એકલા તારી.
મારવો એટલો મારી દો તમને ખબર પડે.
શું થાય?
એટલે શું કરે તું?
હજી તમને ખબર નહીં, મા કાકો આવશે ને ખાલી ફૂંક મારશે ને બધા ઘેર જતા રહો.
તારા કાકા કાકી બધો લેતા જા હેડ.
તારે કાકાને બોલાય.
બોલાઈ જાય તને.
તાને
આ કોઈ આવડું નહીં રહે, આ તો મોટું થશે.
અરે થવા દે મોટું.
અરે કર કર મોટું હેડ.
આ તો આખા બધાને ખબર પડશે કે ભાઈ ગામમાં લડાઈ થઈ છે.
તાને હાથે કરીને ખબર છે લડાઈઓ ગાલો છો
તાને
જા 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 હેડ
તમે મોય
આ તમે લડાઈ કરવા આવી, તમે શરમ આપી જોવો કે જણાવા દે આયા છો.
તો તારે હું તમે મારી મારી
હેડ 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 ઓછે ઉપર ઉપર પાછો
અરે ખબર પડે.
મને હા સર
હું થાય છે હું હું થાય છે આ હું થાય છે પાછો તાડો હો તને ઓળખતા નહીં ઓળખતા મન.
કોમો થાય છે.
હા
જોયું છે એવું થાય છે? જોયું તે?
પાછા નહીં રમવાનું, લઈ ના ભેગું નહીં રમવાનું.
હવે નહીં રમવાનું, હવે ના જો કદી.
હું ન્યા તો કદી હારી ઢાપલી
તાને એ ઠેકડા વાળા હું કરી લે હે? હા તાને હું હા અબ્બા દે અબ્બા દે તો બુધા હો પાછો ના પડતો.
ચાલ આબા દે. અરે કોણ પાછું પડત કપાઈ જવું જાત તો હાથે કરી.
તાને હું
હે ઘર ડાગર મોહ બેઠી માવડી લખે કાગળિયાજ, જઈ કેજો મારા દીકરાને, તમે જઈ કેજો મારા દીકરાને, આવે સંભાળ લેવા આજ બેટા તારું મુખડું જોવા, આંખ મારી લાગી રોવા, બેટા તારું મુખડું જોવા, આંખ મારી લાગી રોવા. હાય છોકરાએ માથા પડ્યા છે, ભત્રીજો છે એ ઓમથી ઓમ રખડ રખડ કરે છે. નું હું વાત કરું, મારી ડોશી તો રિહાઈને જતી રહી છે ને, તે હું કરવાનું એવો વખો પડે છે કે કોમનો. હાય તે દાઢી બાઢી કરું ને કીધું આ તો ડોશીને લઈ આવું જઈને. ગમે તે પણ ભાઈ હાથે રોધી ખાવાનો એટલો કંટાળો આવે છે, એટલો કંટાળો આવે છે ને જબર. પેલું કહેવતમાં કીધું નહીં કે બૈરાનું કોમ આપણે ના કરી શકીએ. હાય
હાય કાકા, હું આખો દાડો લાઠી કર કર કરો છો?
સમલ્યા
તાને જબરજસ્ત લડાઈ થઈ છે.
ચોકણ
મારા લડાઈ થઈ છે, મને માર્યો છે. તારે પેલા બુધા કાકા વાય વાય
કને માર્યો, કને માર્યો? ખાલી પેલા ડેટકા વાળા વાહના.
ઓહો, તાને
અલ્યા એ હના મારી તો મારા બેટા તળાવમાં પેલા ડ્રાવ ડ્રાવ કરે ને
પેલું રમતા હતા તે ઉલારી મેલ્યો મન તો તાને
ના બધું કને કર્યું આવું?
ઈ વાય
ચિયો તો ખાલી નોમ કે
પેલો રંગ હુડી હાકડી જેવો પેલો Valji.
અમે ના મોય શું મુઠ્ઠી હાથકોના ઈવાનાથી લે શેકેલો પાપર ના બાગન આપણા હોમું બોલે છીએ રે. તાણે શોય નહીં પહોંચી વળતા એટલે પેલા ગધેડાના કોણ ઓબરે છે, પણ ઈવન છો ખબર થલ્યા વાઘની બોર્ડમાં હાથ ના શો છે. કાઢ મારી હાથ હાથ ગોઠાડી કાઢ.
લે
આમ તો કેતો જો બુધો નહીં કે કેતો નેનજી નહીં, તારે ગળી ગળી હું લે હેડ નું હું હું મેલી તું?
હા લે દોકાન દોકાનમાં તો ફરી વર્યા.
હા
પણ કાકા આપણે બે જ જણા છીએ, ત્રણ જણા છે.
તને મેલી તું હું ખાલી કે મને ધોકો હના મેલા, ધોકો હના મેલા
દોકુ
કે ગમ છોડી જતા રહેશે કે હું આપણું નામ પડે એટલે. હા
ના ના મને લાગતું નહીં આમાં આવો લેડો ખોટું આમાં.
ના આવી લે કશું ના આવે ઠેકડો વાહ વાળા હું કરી લી લે તાને તાને હો લેડો ઘેર અને ગમે તે બાબા ડેકાબાનો વાહ એટલે
એ હું ઠેકડા કરવાના છે લેડે બધું પાણી મે જાણે.
શોના ઠાલે પાછા આવો, પાછા આવો, ખબર કરું પાછા આવો.
એ હા લે તમને શું ખબર છે લે?
તને તાકાત ના હોય તો હું કા અડતા છો? અલે હું છલ્યા
હા એ હું છે લે હા, હું ચાલે?
લે એ હું ચલે હું સાહેબ શાંતિ રાખ લે.
હા, તને ઠેકડા વાળા હું કરી દે. હા,
પેલા પૂછ, પેલા ને કામ હોભળે કોક.
એમના માડ્યા છે મારા ભત્રીજા નાડ્યા છે લ્યા. હું સમજો છો તમે?
એને મારા છોકરાને માર્યો છે તે એને મારા છોકરા ઉપર હાથ ઉપાડ્યો છે.
હો મને માર્યો તો મારે વાત કરી છે તે છોકરાને.
હા, હમને હાનો મારો લ્યા. એમને મનો માર.
તારે તારાથી તો લે શેકેલો પાપડ ના પાકડ ફૂકાવા ખોટો.
હું ચાલે? એ ઠેકડા ઠેકડા તારા રીતે રલે તને.
તારે વાળા વાહના તમારાથી કશું નહીં થાય લ્યા.
એ ડેકો બાકેલ્યા, હું તને કમળા સંભાળી રમા વાત
તારે એ
વા
કરી.
વાપરી લે મારી વાત, એક મારી વાત વાપરો.
મોન મર્યાદાથી નોમ બોલ લ્યા.
કુવાના ડેટકોનું કુવામાં જ રહેવાનું, આકાશમાં ઉડવાનો સપનો નહીં જોવાનો.
હા, એ બાપા ઠેકડો છે એટલે ઠેકડા રો ઠેકડા.
તો ડેટકા થઈ થઈ ને અને હા ગોદરો બેરો ગોદરોમાં
હું કોઈ નહીં મોટું તારું. હા,
એટલે કરવું છે હું શું કરવું છે
તારા હું કરવું છે?
શું કરું છે?
તાને?
તારા હું કરવું છે?
તમારે તમે ક્યાં કરીએ? લડવું હોય તો લડી ના છે, આઈ તો
આયો
અલા લડી
ખબર પડે
તો લડ તાણે
છે, લડી છે
તાને.
તાણે
તો તાણે હેડ હેડ છે.
રવા દે રવા દે, ખોટો હમણાં ભાઈ જાય. તાને તું સમજો છો મારા ભત્રીજા નડ્યા છે તમે?
વાતો સમજાવો છો તમે બધાને તો એનો મારા છોકરાનો અડ્યો લે.
એ શું છે?
હા તો પાડો લે.
એ હું તને, હા,
હા
ઉભો રહેજે.
હું તને
ઉભો રહે.
મારો અલ્યા મારો
ઉભો રહેજે. તોડી નાખું આજ તો.
અલ્યા Budhalal થોડોક લે. અલ્યા ને જે અલ્યા થોડોક એ Budhalal.
તું સમજે છે એવાના મનમાં કશું લે
શું સમજો છો તું?
નેનો છે, લોટું મેલ, લોટું મેલ.
કે હાલ
તને હું લે તારું લેટ વાળું, લેટ વાળું હેડ.
એ શાંતિ પડો. એ Budhalal, મગજ જેવું છે કોઈ છે?
તોડી નાખો
હા તો પડે છે લે તારે, હા તો પડે
તાણ
નાખો તારે આઈ તો ખબર
છે.
તાણ
પડે
ગોગડા ગોગડીઓ દબાવ છે.
લેનજી, શાંતિ રાખો લે.
અરે હું વરી
પણ લડાઈ હની કરો એટલે
તારે
હું તો
લડો તો હું લેવા
પૂછો
પૂછી તો Dayaji યાર,
હેડો છી જો ચા બોલું છું લ્યા.
લડાઈ હની સામાન એમ કેજો પેલા.
ફોહલાવ છું છોકરાને બધા હોમાં થઈ જશે ને મને કે હા ડેટકા વાળા. અલ્યા તને હે
પણ મારી વાત સાંભળો, આ છોકરોના વાદે લડાઈ તમે મોટા છો, શરમ આવે છે કોઈ?
એ પણ બાપા ઉપર શું જવાનું આવે છે મારા બાપા ઉપર?
તમારે ટેન્શન જવાનું આવે છે લ્યા.
તને ના ના
કોણ
કમરે નાહી દે ઉપાડી તળાવમાં.
તને
પેલા તું બોલ્યો તો લે.
એ ભાઈ શાંત પડો લ્યા.
પેલા
હાથ ને તો રાખ કે ખાઈ તો
તારો રાખ લે, ઠેકડો છે ઠેકડો.
તાણે બાપા ઉપર નહીં જવાનું.
એ બાપા હું નહીં બોલવાનું, શાંત પડો Valji.
એ ઉદા તારે
તાને
આ તો બોલતા નહીં એટલે બરોબર, બાકી બાપ દાદા ઉપર નહીં જવાનું તો કહી દીધું.
એ રાત ઓછી તે.
તાણે
વધારાનું એ હું છે તારું કરવાનું છે કે કરવું છે એ કે
ઉદા તમારું કરવું છે?
ના ના નહીં તમે ઉભા રહો, હું છે ભાઈ. ડાયા કાકા બોલવાનું એટલે બોલી જ નાખવાનું.
તાન શું કરવું છે?
આવતામ બોલ્યા ના બોલ્યા
એ હેડ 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 કમના હાથ પડશે બધા.
અલે આ ઘરે છે લે. અરે કરે તું
એકલા એકલા ભાડી એકલા ભાડી
આઈ ગો આઈ ગો ખબર પડે. આઈ ગો
એમનો પડો.
કાકા તો હમાય કર.
કાકા તો સાઈડ મારા, સાઈડ મારા કહું છું કે શાંતિ રાખો.
ઉદા તો પાટ મારે હેડે કા હે
મારા ઢેસન જેવરા છે લડવા આયા છે.
પણ યાર આરો
તાણ
ડાવનના તો
ઠેકડા રો લે ઠેકડા.
હાથ ગાલી અધર કરો છો.
ના ના શાંતિ રાખો. અને આ મારા બેટો નેના છોકરો દખી નેનજી, તમને શરમ આવે એટલે લડાઈ કરો છો?
લગી રે નહીં આવતી શરમ.
તાણ
તારે
ડોહોમાં તો છે, ડોહોમાં.
ના ના
તમે ગયડા થયેલા ગયડા, શરમ આવે તમોન.
બસ નેનજી શાંત પડો. તમારી તાકાત જ માપી છે ને.
હા હું
અને જી તાકાત જ
ઓવા ઓવા ઓવા.
હોવા છે
આઈ જો મેદાનમાં ખબર પડે હોવા.
અરે મેદાનમાં છીએ તાર છો છીએ ઘેર છીએ.
આ મેદાનમાં છીએ કે તો ઘેર છીએ?
તાર આઈ જો એમ નહીં રમતમાં આઈ જો જઈ જીતે રહ્યો તાકાત વાળો વાત કરો જેડો.
હની રમત
હની રમત
આ હું રમતા ભત્રીજા તમે
હાતલ્યું રમતા હતા.
આઈ જો મો
આવો તો ઘણો હાથ દસ દસ રમી દીધો હવે.
આવી જો. હા, કેટલા રમે?
હેટ
હા,
આઈ જો ખબર પડે શું
હું શું
તાન
મોટી આટકોણા હમણાં નેનજી
જોઈ લેવું છે આજ.
કદી કદી તારી જિંદગીમાં સોખાજીનો શીરો ખાધો ચાલે?
તા
એ ખાધો
તા તેલ નો ખાધો છે લે, તેલ નો ખાધો છે.
ડબ્બા જોઈએ ઘેર ડબ્બા, હજી ના તો
ઓવા
તાને ખોટી તો ગેહોસ ખાધી છે, પાણીમાં બાફી બાફી ઘઉં પડી.
ડબ્બા છે.
મફત ખાવા છે મફત લે હો
તાન હેડ હેડો છે
ભાઈ ભાઈ
ઓ આઈ જો હોય
આખો દારો પાપડીઓ બાફી બાફીને ખાધી છે લોકોને હેતરની.
સોની મની.
બંધ થાક.
હેડ
હરખીના નાયો છે કદી નિરમા હાબુ પાડ્યો છે લેતી
તા
બુધાલાલ
હળા કાઢ્યા
આ થાજી તો.
બસ એટલા રો હવે.
દાજી ખોટા આઈ જાય કોવન તો હાલ હમણાં બેડા તોડી નાખો છે.
હા
વાત સાચી પણ યાર આ લડાઈ થાય ના શોભ ભત્રીજા
છોકરો વાદે
હા
હમ થઈ જાય બધું જે રીતનું હોય.
સારા તો સમજાવો પેલા હોય કણ.
બુધાલાલ શાંતિ રાખો હવે.
હમણાં કાકા આ
લાવો ફોટો લાવો તાણ
આ રહ્યો રહ્યો ને એ ગોઠવેલો એને પાડવાના દળાઈ
હા, અરે દળાથી
હમ
પાડવાનો એટલે પછી આ પાડી અને પછી ગોઠવવાનો અને જ્યાં સુધી ગોઠવાના કે તાણા મારવાનો.
પછી
દડા મેલ મેલ કરવાના
હા મેલ મેલ કરવાના.
આ ગોઠવી ના ઉતાર ચોથી.
હા
સબ અંજુર
મંજૂર છે પણ આ વાહની છેલ્લી છેલ્લી રમત ની છેલ્લી લડાઈ
હા
તાને
હા એમ
આજ પછી.
આ તો કોટ તારે કરું છું.
અરે
અને પછી કે હા કે માર ખોઈશ
પાછું બોલવાનું નહીં બુધાલાલ.
હા
હા હા
ઓવા
ગોઠવી નાખ તો માર જ ખા. હજી હું તો મારે જો તાન
જો કહી દે જેનો હો આમ જેનો કહી દે તમે કહો
બસ બુધાલાલ તું ભાઈ બંધ માપ મોરો
માપ મારો લે, માપમાં તમારાથી શેકેલા પાપડ એના ભાગ
અલ્યા પણ
બસ નેનજી હવે આ રમત નું કર્યું ને બંધ થઈ ગયો.
હોભળો
ડૂસો ભરી હમણાં
એક ભાઈ
થઈ ગયો લે હાથ થઈ ગયો.
દોન કણો
દોન પાકું પણ
એ તો દોન
બસ
દોન કરવા આવશે કે ભાઈ
નક્કી દોન કરો પેલા ગામમાં તો એમ ના ચાલે
દો ગમે તેને આપણે ઉલાળો ના ઉલાળો
દોકા મેલી એ લાવ.
એમ ના તમે ના લ્યો એમને વાલજી
આઈ જો પાકો
ઉલાળો. હા પાકો
લે હું મારે પાકો લે. આવડત પાકતા આવડત બુધાલાલ કરી
હોય. હા મને ખબર જ હતી કે અતાર ગોરી માર કાકો કદી શરત હાર્યા જ નહીં.
જોયું જોયું
જિંદગીમાં
તાને
બોલો
પાટો બાટો ભાઈ દોરવાનો જ દોરી કાઢજો.
એ તમારે દોરવાનું
ગોળ ગોળ દૂધ.
ઉડજે લે.
લીટું કઈ નાખ પથરીદા
તાર ઓમો એટલે મેલવાનું જ કે
ના આઈ તો ખબર પડે, ખડા ખબર પડે લે કેટલા મન ને કરે છે.
હા લા
કોઈ કશું ના
એમને બોય તોણો છો ને.
આપણે મેલવાનું કે વન મેલવાનું?
કરે
આપણે આપણે મેલવાનું.
હા એ
કદી રમવા ગયેલા યાર. હું ટાકોરી છું, હું
દાજી
હા
ટાકોરી. મન બહાર ખાઈને આવ્યો છું તું બધા ગજ્જો.
હેડો કાઠા રજો હું કીધું.
કાઠા તો ના છોડવું. આજ હું વાત કરો આજ તો બાપ દાદા ઉપર જતા રહ્યા છે ઠેકણા કઈ ગયા છે.
ઓહો ગળી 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 જતા નહીં કરવાના.
ઓવે તાણ આ તો
હું સમજે વન મનમાં તાને જાને જોવા તાને ધોકા લઈને આય.
એ ખ્યાલ કર્યા વગર હેડ એમ
ઓવે
લેડો
તાણ
અભર્યો ત્રણ વખત વારો આવશે મારવાનો.
હા
પછી તમે ના પાડ્યું તો પછી અમારો વારો થાય સોખવટ કરવો તારોથી.
હા ભાઈ હા કશો વાંધો નહીં આપજે.
કશો વાંધો નહીં, તૈયાર.
નેનજી આબરૂ
અબર્યું નજર ના ચુકા કાકા.
કમ્પ્લીટ. હા
હા
આબરૂ ના જવી જોવે.
અલ્યા જતી હશે ડાયાજી, તૈયાર રહેજો હો.
તાણ હા હા હા
એ
એ સો ટાકવા સો ટાકી લે તું લે.
શું છે?
ઓય ટાકવાન છે ઓય.
ચાલાલ લ્યો લઈ
ઓય ટાકવાન છે.
ભૂલી ગયો ભૂલી ગયો.
હું ભૂલી ગયો.
ભૂલી નહીં યાર, નિશાન આગુ પાછું થઈ જાય એવું ના હોય.
હા આનું થઈ જાય તાને હું
નિશાનીમાં નો આગુ પાછું થઈ જાય છે.
તાર
બુધાજી જોવા આ તો રમત છે, હાથ વળીએ જાય વાત કરો છો તે.
તાર
વળી જાય તે
ધ્યાન રાખો યાર, ના ચાલે આવું.
તાને
અરે હેડો ફરીથી હેડો હો.
વાજુ જ નહીં ને જે આવું બે ટ્રાય છે.
મારો બે ટ્રાય છે.
વાજુ જ નહીં.
ના
બુધા આખા તો તારો વારો.
કહું ના જોવા.
આ બાજુ
લે એ એ
હું છે રમત છે જો.
રમત થઈ
ઓય રમત વાળી
રમત નહીં.
બગાડીએ પડી. આ આ આ
પડી જા હવે.
એ બુધાલાલ બુધાલાલ
ના હોય તાને યાર
ના હોતા ઘટી પડે યાર.
રમવું તો રમ તાને વાત કરી છે તે હાથ છે વળી જાય આ
તાને હું
તાણ
તે રમત હોય કરે માઈ જાય
તો ભૂલી.
તાને
નહીં મેલવાનું.
રમતમાં બુધાલાલ એવું ના હોય, હાથ આગો પાછો થઈ જાય યાર.
અરે ડાયકી પણ આવું તો થોડું હોય, ઉપર મેલે છે
પણ બધો વખત ના થાય યાર.
આવું ના હોય.
દર વખત.
પહેલી વખત ઝૂકી ગયો.
ને જી એ બધું રવા દો
હા
આખો ઓરો તો ઢૂઢો કાઢી નાખું.
હવે ચૂકવા ના જોવો પાછા.
અમે એક જ ટ્રાય બાકી છે, ઉલાડી મેલો તને
લે
ચિંતા કરે ભત્રીજા, તારો કાકો જીવસ લે હાજીર લે
છેલ્લી વખત આ વાત છે.
ખબર છે મને કાકા.
ઓન તો લે લો.
ચલ પેલા લાવ લાવ.
આઈ ગયો.
એ ભાઈ
એ એ એ
હા આબરૂ કાઢી
થઈ ગયું ભાઈ, થઈ ગયું.
લાવ.
આબરૂ કાઢી.
અરે આ વખત હું કરું
દાજી ચિંતા કરશો
હું ચિંતા કરશો વારો યુવાનો આવ્યો
મારો વારો આવ્યો, હું મુંબઈ ગયો.
એવું છે?
તાણ
હલો
તમારે ત્રણ ટ્રાય પૂરા.
કશું કરી શકતા છો નહીં ને.
ખબર્યું
આપણો પાછળ પારો કાકા કમ્પ્લીટ ટાકજો.
હા નેજી
હલજી
એ એ
એ ભાઈ ફરો.
એ એ એ તમારો
એ યાર એવું તો ભૂલ થઈ જાય છે યાર.
ભૂલ હના થઈ જાય
તમે ભૂલ નથી થઈ ગઈ?
અરે તમારો વખત નથી થઈ યાર.
તાણ તાણ ના ચાલે યાર.
તારા ભૂલ નથી થઈ ગઈ?
હાથ ભાગી નાખો એવું કરો છો તને.
હું ના ચાલે? એ ભારો ભારો એ ભારો તમારો વખત ભૂલ થઈ ગઈ ના ચાલે?
તાને
જોની જોઈન મેલ્યું છે યાર બુધાલાલ.
જોની તમને મેરી
બધો જોડે જોડીને મેલ્યું હાથ ચૂકી ગયો છે.
ઓગળી ફરી ગયેલી છે મારે.
એ હેડ હેડ
મશીન રાખો હમણાં.
લો હાલો હવે જો આવું કોઈ નાડું ના જો બુધાલાલ.
લ્યો ફરી.
જો ડાયા કાકા અમુ
બરોબર
બરોબર છે
મેલছি ને
તો માથામાં ઈટ મેલે.
ફરી જોઈન મેલ્યું કાકા.
બરોબર છે.
એ ડેટકા વાળા વાહના વાપર.
એ દેખો ભાગે
આ ફરતો અવળું કરી.
તો વાને કહેવાય દેડકાવાળો વાને કહેવાનો.
દેખો ભાગે એ દેખો ભાગે
નેટકા તો નેટકા જ કરતા ને.
દેખો ભાગે દેખો ભાગે.
દેખો ભાગે.
શાંતિથી રમો હેડો.
તને અમે ઠેકડો કી છે રી સારા તો ઠેકડો.
લ્યો દળું
એ અરે ખોરે તાને
હવે તાણ
તું તો હાથમાં ખાલી ડાયાજી.
હે હે કમને પાટું મેલો સો સો
એ
એ કમ્પ્લેન આવું ના ચાલે યાર.
સો બળાની સા પાછી. તાને
બસ ચાલુ કરો.
હારી તો છો એટલે
આપ આપણે જીતવાનું છે,
હાલી જશે એટલે.
પકડ.
આપણે જીતવાનું છે.
એ છોકરા ઓમાય ઓમાય
હમણાં
નહીં નહીં નહીં, એક જ ટ્રાય રહ્યો.
બે આવું એક જ ટ્રાય હો,
શું કર્યું યાર? એક જ ટ્રાય લે.
આવું એક જ ટ્રાય છેલ્લો હો.
તું ચિંતા કરે નહીં, હું મેલો સીધું અમેરિકા જઈ પડશે હાથ લે બધો.
એ એ ઘેર જઈને વાતો કરો, ઘેર જઈને ઓય રમવાન કરો.
શું વાંધો નહીં. હે મારા ડેકાબા હાથ આલજો, સાથ સહકાર આલજો. તૈયાર રહેજો.
કઠારા જો વાળ્યા.
કશો વાંધો નહીં.
તમારા તમારા રેટકા પાનો હાથ હોય તારું લાય ભાઈ, ઓય લાય.
શું કરે છે તું યાર? આવા ખબર પડે, ખરા ખબર પડે છે એટલા.
તમારા ડેટકા પર હાથ છે ખરા પેલા?
ડાયાજી તમે તાકવા જો બરોબર, તમે તારે આ ચિંતા કરશો અને હું બેઠો છું હોય
હા, કશો વાંધો નહીં,
હા તો થવાય મિલકત ના ધણી.
બુદ્ધિની અણી. લે આ દડા મેલવા પાછા ના પડતા હો.
ના પડીએ. હું તમે કરો હો, હું જવ દોલવ છું હવે.
કાકા હું કરો? ખિસ્સા મેલ દે, ખિસ્સા મેલ દે, બોલે આગળ. લે તૈયાર
તૈયાર તૈયાર.
તૈયાર છીએ.
હેડો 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 હેડો.
કાકા પાછળ આવતા રહો.
અલે નેનજી, પાછળ પાછળ
કરો.
લે હેડો.
ઓવા
તમે પાછળ જતા. આ વખત Valji
હા, કમ્પ્લીટ હો, ફટ ફટ.
નેનજી તૈયાર રહેજો.
ચિંતા કરશો. લાવો દડો, લાવો દડો ડાયાજી.
આ
થઈ ગયું થઈ ગયું થઈ ગયું થઈ ગયું થઈ ગયું.
થઈ ગયું થઈ ગયું થઈ ગયું.
એક બે ત્રણ ચાર પાંચ સો છે, હજી એક નહીં.
થઈ ગયો થઈ ગયો.
ભત્રીજા દડો લાય,
ભત્રીજા
દડો લાય ભત્રીજા,
લ્યો નેનજી,
ભત્રીજા દડો લાય,
અલ્યા નેનજી જો.
પાડું કામલ છે એટલે જો.
દડો લાય ભત્રીજા, દડો લાય જલ્દી. જવાના જવાના દડો ભત્રીજા,
ના ભત્રીજા,
હોકલે
ભત્રીજા અન્યાય થઈ જાય લાગે સો ટકા.
ઉતર
મેં જડતું નહીં એરિયા ઉપર.
એ એ
દડો લાય. શું છે?
બારા બારા
એ બારા એ બારા
ઉભા રહો લે,
જડતું નહીં એક.
કદા કાકા લાવો, હજી વન બાકી છે.
ઉભા રહો.
બારા
બે જા પર
બાકી નહીં,
જળતું નહીં, ઉભા રહો, જળતું નહીં.
જડતું નહીં બારા.
આમાં ના જવાનું.
તો માર ખો. એક બે
એકા પાડી આબરૂ જાય છે.
ઓ ભાઈ ડેકો ભાઈ મુઆ
એક જગ્યાએ એ પડે છે બાપ રે.
અરે આપણી ઇજ્જતનો સવાલ છે.
એક બે ત્રણ ચાર પાંચ.
હોકો લે બરોબર છે. હોકી લે ફરકે
પડકલ્યા નહીં રમવું ભાઈ, ઉભા રહો.
ના ચાલે હો ગો
એમ ના મરાય કાકા તારો.
એ હા મારો લે.
એમાં લાય.
એ Valji મરી ગયો. ઉભા રહો.
હોકો હોકો જવાના તો હું ભત્રીજા.
ચાલો ના ચાલે.
બરાબર અરે નહીં રમવું નહીં રમવું નહીં રમવું માર નહીં રમવું
એ રવા દે, એ નહીં રમવું, રવા દે.
નહીં રમવામાં
શ્યામ
નહીં રમવું તાને.
અમે હારી ગયા.
એમ કયો કે ડેટકા ડેટકા વાહ વાળા હારી
બી ભાઈ ગયા.
એ જડતું નહીં એટલે ભાઈ આમ શું છે શું છે
જાય એમ કયો. જરતું ના આવે તો મામા એમ બોલીને જો ખબર પડે દા કાકા.
તે શું છે શું છે
વાત આજે બુધાલા લો માવ
આમ કદી બોલે?
એમ એ
હા
પણ જડતું નહીં
બોલ જવાબ કદી.
કદી બોલે?
પતી ગયું પતી ગયું.
પતી ગયું છે નહીં વાપર્યું
કીધું ને કુવાના ડેટકોને
હારી ગયા.
એ પણ
કુવામાં
હા
તમારે કહેવાનું
ખબર પડે.
જતા રહો ઘરમાં, ગોદડો ઓઢીને ઊંઘી જો.
વાપર્યું જડી ના
અને આવું અમારે નેનું છોકરું બોલો તોય તમારા મોઢામાં અવાજ ના આપવો જોવે.
હા
આયા ખબર પડે.
ઓવે ડેટકો ઉભા રહો રો, ડેટકા ઉભો રહો,
આમ તો ફેંકણો
ડાવ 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 ડેટકો
ઉભો રહો. હા
બંધ બંધ થો.
ડેટકો તન
અમુ સ્ટેમ્પ કરાવું સ્ટેમ્પ.
એ તો ખરા ટેમ બુદ્ધિ કરે દોરાઈ લ્યા.
ખરા કાકા ખરા
ખરા નેનજી,
હા કર
નક
ખરા નકાત બૈડા ફાટી જવાના.
ડાયાજી લાલ સોળ થઈ જત, લાલ સોળ.
આ આઈ ગયો તાને કુકા.
હંતા
કોઈ ભાડા ના નાખ દે.
ચોથી જરા પથરીજા, હા, ગમે તેમ હો ગઈ એવા ઠોસ્યા છે. મેં તો યાર રહી જતું તે તે ઈટ લઈને મેલી છે બૈરામનું બૈરામ.
કશો વાંધો નહીં, બધું પટી ગયું ને.
દાદાજી, ગમે તે પણ આ તો છે ને આપણી રીહ વારી.
વાત સાચી છે.
ગમે તે કરીને યાર રીહ તો વારવી પડે કા?
હોવા
હા
વાળવી પડે,
મને મારી ગયા તા.
દાદાજી, સીધી વાગરી જી ના નીકળે તો વાકી કરવી પડે.
હા,
કરવી પડે તાણ.
તાને ભાઈ
પણ કાકા, એ તો વળી આપણા વાહની ખાસિયત છે.
લેડો હેડો, તારો કાકો જીવે છે ત્યાર સુધી એટલે કોઈની તાકાત નહીં કે પગ મેલા.
તને
હા,
એ પેલા તો કહું, આપણે સ્ટેમ્પ કરાઈ અને અમારે ખાલી શું ખાવાય એવું કરીને જજો.
ઘેર હેડો, અમુક ચોઈ ચોઈ કજ્જા ના લાવો પાછા.